ગુજરાતમાં બે પેટા ચૂંટણીના પરિણામ સામે આવ્યા પરંતુ ક્યાંક જો ઉમેદવારો વચ્ચે રસાકસી થઈ હોય ને ખાસ કરીને જે ઉમેદવાર ચર્ચાનું કારણ બન્યું હોય તો એ છે વિસાવદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા ગઈકાલે વિસાવદર તો જીતી ગયા પરંતુ એ બાદ જ્યારે રાત્રે તેમની સભા હતી એ જ સમયે તેમને ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આકરા પ્રહાર કર્યા છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ વિસાવદર જીત્યા બાદ ગોપાલ ઇટાલિયાએ સીધા જ પ્રહારો ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે અને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાની આખી ફોજ ઉતારી હતી અને એની સામે ફક્ત ને ફક્ત એક આમ આદમી એટલે કે સામાન્ય માણસ હતો એવી પણ દરેક વાત તેમના દ્વારા કહેવામાં આવી છે ને ભારતીય જનતા પાર્ટીના જે દારૂથી લઈને પૈસાથી લઈને જે વાત કરવામાં આવી હતી ઘણા બધા આક્ષેપો તેમના દ્વારા મૂકવામાં આવ્યા હતા એ જ દરેક વાતને લઈને હવે તેમના દ્વારા સીધા જ પ્રહારો છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યા છે સૌ તો ગોપાલ ઇટાલિયાને ને સાંભળી કે તે વધુમાં શું કહી રહ્યા છે તમે કે ભેગા મળીને ગુજરાત નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે

માત્ર ધારાસભ્ય નો બનાવે આ તો મુખ્યમંત્રી બનાવવા જેને જીતાડો એને મુખ્યમંત્રી બનાવો એવા પડકાર

આ વિશાવદરની બજારમાં ઈરાદ હતા આપા રત્નકલાનો ખાયો મંત્રીની અંદર અત્યારે જેવી રીતે જીવ જીવે છે હેની ચિંતા 443 આયા લઈને નો થઈ 200 400 જેટલા નેતાઓ વિશાવદરમાં આવ્યા રોડ મંત્રીને શાંતિ આપો જો ધ્યાન છે કે રોડ મંત્રી અહીંયા આયા ચૂકરીમાં પરે ના ખરા રોડ નો દેખાણા

પણ પીડા નો દેખાની દોસ્તો હું તમને બધાને છું કે તમે તમારા મુદ્દા સલામ ભાજપે આ ચૂંટણી હજાર કોશિશ કરી પણ તમે બધા ભેગા મળી ભાજપ ને રોડે દોસ્તો હું તમારો આભારી હું વિસાવદર અને ભરસાણ જનતા નો છું

અમારી વેદના નો એક આંસુ વગર જનતા ની વેદના હજારો દીકરીઓના હજારો ના આશીર્વાદ ગયા છે એ ચૂંટણી

કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર કે સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર કે સંઘની યોજનાનું પાણી આ વિસ્તારની સરકારી કચેરીઓમાં નાના માણસે જે ખાવા પડે છે એ તમારે હવે નથી ખાવાના ગોપા વિદાય દોસ્તો તમે બહુ ધક્કા ખાધા બહુ લાઈનો ભર્યા હવે જવાબદારી મારી છે તમે એક વકીલ વાત આપો

ઘણી ઘણી ચિત્ર એના કુમળા નાજો ખાતે અમારા કપાળ ઉપર એક વિશેષ ચિત્ર અને ચાંદલામાં જે ને તાકાત આજે દેખાય અને કોટી ઉમરની અમારી ના નામ કરીને કે બધાય દુખ ભાગી જાય એવી રીતે દોસ્તોય આશીર્વાદ ફર્યા ચરણ સ્પર્શ કર્યો ઝૂકીને નયમો

આકા માં બેઠેલાનો ધમંડક છે અરે દોસ્તો જય જય આ ચુકડીમાં આ ચુકડી ગોપાલ ઇતારિયા ગામડે ગામડે નાનો માણસ ખેડુ ખેત મજૂર કલાકાર આમ જનતા જૂની લડી રહેતી ઉમેદવાર રદ થા સો સ્વયંભૂ આજ સુખે કામ કરીયા ગેલી ચૂકડીમાં ગોપાલ ઇટાલિયાને જનતા ચૂંટી લડકી ત્યારે જનતા સાથે દબે પરમાં કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવાર ઉપર રાખ્યો અને જો એને પાપની સજાનું ફળ આજે

કેનકી પટ્ટીની ધલાલે કરી છે મેને જાહેર માં કહી દઉં છું કે છુટણી ગોપાલ જનતાની સાથે માગી લેજો લેટર પછી આ એડવોકેટ ગોપાલ મરી જશો તો ધરપુડી પીછો પાછળ આવશું

આ મતગ્ઞાન છે કાઈ આપણા આગેવાનો છે એમે બનાવેલા ચીલા ઉપર ચાલવા માટે તમે મને પસંદ કર્યો છે એ રસ્તા તમે મને કેશુ આગેનો વાસુ તમે મને રન્તા બાબાનો વાસુ હકો તમે તમે એના ભળી ખમ માંગેવાનો વાસુ વાસુ ગોપાલિતાજીને મળતો છે તમારી અપેક્ષામાં પૂરેપૂરો ગળા તમારું શું માનવું છે આ વિષય લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર